હેલો બાળ દોસ્તો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જોઈશું વિકલ્પોવાળા અટપટા ઉખાણા ભાગ 57. તો ચાલો શરૂ કરીએ મજાના ઉખાણા. એક એવું પક્ષી જે બોલે છે પણ સમજી શકતું નથી, બોલો એ શું? તેનો જવાબ છે
પોપટ.
એક એવું પક્ષી જે સૌથી મોટું ઈંડું મૂકે છે, બોલો એ કયું પક્ષી? તેનો જવાબ છે
શાહમૃગ.
એક એવું પક્ષી જે પાછળની તરફ ઉડી શકે છે, બોલો એ કયું પક્ષી? તેનો જવાબ છે
હમીંગબર્ડ.
એક એવું પક્ષી જે ઠંડા પ્રદેશોમાં રહે છે, બોલો એ કયું પક્ષી? તેનો જવાબ છે
પેન્ગવીન.
એક એવું જાનવર જે રાત્રે જાગે છે અને દિવસે સૂવે છે, બોલો એ શું? તેનો જવાબ છે
ઘુવડ.
એક એવું ફળ જેનું નામ પક્ષી પરથી પડ્યું છે, બોલો એ કયું ફળ? તેનો જવાબ છે
kiwi.
એક એવું પક્ષી જે શાંતિનું પ્રતીક છે, બોલો એ કયું પક્ષી? તેનો જવાબ છે
કબુતર.
એક એવું પક્ષી જે પાણીમાં તરે છે, બોલો એ કયું પક્ષી? તેનો જવાબ છે
બતક.
એક એવું પક્ષી જે કાળું છે અને ખૂબ બોલે છે, બોલો એ કયું પક્ષી?
તેનો જવાબ છે
કાગડો.
એક એવું પક્ષી જે શિકાર કરે છે અને માંસ ખાય છે. બોલો, એ કયું પક્ષી? તેનો જવાબ છે
બાજ.
એક એવું પક્ષી જે સુંદર ગીતો ગાય છે. બોલો, એ કયું પક્ષી? તેનો જવાબ છે
કોયલ.
એક એવું પક્ષી જે લાંબી ચાંચવાળું હોય છે અને માછલી ખાય છે. બોલો, એ કયું પક્ષી? તેનો જવાબ છે
બગલો.
એક એવું પક્ષી જે સફેદ રંગનું હોય છે અને ખૂબ સુંદર લાગે છે. બોલો, એ કયું પક્ષી? તેનો જવાબ છે
હંસ.
એક એવું પક્ષી જે બોલતું નથી પણ ઈશારાથી વાત કરે છે. બોલો, એ કયું પક્ષી? તેનો જવાબ છે
કબુતર.
એક એવી વસ્તુ જે ખોલીએ તો મોટી થાય, બંધ કરો તો નાની થાય. બોલો, એ શું? તેનો જવાબ છે
છત્રી.
એક એવું ઘર જેમાં કોઈ દરવાજો નથી. બોલો, એ શું? તેનો જવાબ છે
માળો.